ગુજરાત સરકાર દ્વારા વહીવટી સુધારણા પંચની રચના કરવામાં આવી હતી, જેમાં કર્મચારીઓના કામકાજના સમયગાળામાં સુધારાના સૂચન આપવામાં આવ્યા છે. આ સુધારાને અનુસંધાને વિવિધ કર્મચારી મંડળ અને સરકારી અધિકારીઓ વચ્ચે ચર્ચા યોજાઈ હતી. આ ચર્ચા દરમિયાન કર્મચારી મંડળોએ રજૂઆત કરી હતી કે દેશની કેન્દ્રીય સરકાર તેમજ અન્ય ઘણી રાજ્યોમાં હાલમાં 5 દિવસીય કામકાજ પદ્ધતિ અમલમાં છે, તેથી ગુજરાત રાજ્યમાં પણ એવું જ અનુકરણ કરવામાં આવે તેવી તેમની માંગણી છે. સાથે જ તેમણે સૂચન કર્યું હતું કે જો કાર્યકાળની શરૂઆત સવારે 9:30 વાગે અને અંત 6 વાગે 10 કલાકે કરવામાં આવે તો કામના કુલ કલાકોમાં કોઈ ખોટ નહીં પડે. હવે આખરી નિર્ણય સરકાર શું લે છે તે જોવાનું રહ્યું. જો આવા ફેરફારની મંજૂરી આપવામાં આવશે તો તે કર્મચારીઓ માટે વધુ સુવિધાજનક અને અસરકારક બની શકે છે. સાથે નાગરિકો માટે પણ કોઈ અગવડ ઊભી નહીં થાય.
તાજેતરમાં જ સરકાર દ્વારા વહીવટી સુધારણા પંચની રચના કરવામાં આવી છે, જેમાં વહીવટી સુધારણા પંચે એક સુધારો સૂચવ્યો છે, જેમાં સરકારી વહીવટી કચેરીઓનો કામકાજનો સમય 9:30થી 5:10 રાખવા માટેનો એક સુઝાવ સૂચવેલો છે. જે અનુસંધાને સરકારશ્રીના અધિકારીઓ દ્વારા મંડળો સાથે ચર્ચા પરામર્શ.